આપણે આજે ચણાના લોટના પુડલા બનાવવાના છે. તો પુડલા બનાવવા માટે આપણે આ લીલા ધાણા લીધા છે. લીલા ધાણા, લીલા મરચાં અને લસણ લીધું છે. લોટ લેવાનો છે. તો આપણે ચણાના લોટના પુડલા સરસ બનાવવાના છે. આપણે 1 કપ ચણાનો લોટ લેવાનો છે. આ 1 કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. આપણે ચણાના લોટને ચાળી લીધો છે. આપણે 1 કપ પાણી લીધું છે, તો આપણે જોઈએ એ પ્રમાણે નાખીશું. આપણે મસ્ત એને સરસ આપણે ફેટવાનું છે. ફેટી દઈએ એટલે આપણે એમાં કણી રહેતી નથી અને એને સ્વાદ સારો આવે છે. એકદમ સરસ થઈ ગયું છે. તો આપણે એમાં હિંગ નાખીશું, આખું જીરું નાખીશું, પછી ધાણા જીરું નાખીશું, પછી લાલ મરચું નાખીશું, આપણે ગરમ મસાલો નાખીશું, આપણે લીલા મરચાં નાખીશું. કટિંગ કરી નાખ્યા છે, લીલા મરચાં નાખીશું. આપણે એમાં લીલા ધાણા નાખવાના છે. આપણે લસણની પેસ્ટ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. આપણે એમાં અજમા નાખીશું. અજમા આપણે અડધી ચમચી લેવાના છે. અજમાથી જ એનો સ્વાદ આવે છે, અજમા વગર તો સ્વાદ એનો આવે નહીં. એટલે આપણે અજમાને થોડાક કચડી નાખીશું અને હવે સરસ આપણે એને મિક્સ કરી દઈશું. આપણો બધો મસાલો સરસ કમ્પ્લીટ તૈયાર છે, તો આપણે એને મિક્સ કરી દઈશું. તો આપણે ગેસને ચાલુ કરી દઈશું. ગેસને ચાલુ કરી અને આપણે લોટી મૂકી દેવાની છે. તો આપણે એના પુડલા સરસ બનાવવા, તો આપણે એમાં તેલ લગાવવાનું છે. તેલ લગાવી અને સરસ આપણે પુડલા બનાવવાના છે. હાલો, હવે આપણી લોટી તો તપી ગઈ છે સરસ. તો આપણી લોટી તપી ગઈ છે, તો આપણે એના પુડલા બનાવવા મળીશું. તો પુડલા આપણે ગોળ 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 ગોળ.
શું બનાવો છો મમ્મી?
હું ગરમ ગરમ મસ્ત ચણાના લોટના પુડલા બનાવું. તો તને ભાવે છે?
હા.
તો આપણે આજે પુડલા ખાવાના છે.
શું નાખ્યું આમાં?
આમાં નાખ્યું જો લીલા મરચાં નાખ્યા, લસણ નાખ્યું, પછી ધાણા જીરું, મીઠું, મરચું, ખાંડ, પછી ગરમ મસાલો, બધા જ મસાલા નાખ્યા છે અંદર. બોલ, તને ભાવશે?
ખાવ એટલે ખબર ભાવે જ ને. તમે બનાવો ન ભાવે તો પૂરું થઈ જાય ને.
તો વાંધો નહીં. જો તો બને છે ને એકદમ મસ્ત. આપણો પુડલો સરસ ચડી ગયો છે, તો આપણે એને ડીશમાં કાઢી લઈશું. આપણે હવે બીજો નાખીશું. આપણે પુડલા સરસ તૈયાર છે. તો જયદીપ, હાલ ખાવા.
અરે ખાવા હાલો, પુડલા કેવા મસ્ત બનાવ્યા છે. અને આવી બનાવ્યું હોય ને તો ચેનલને લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો.
હા,
ચલો બીજી બીજી રેસીપી આટલું પછી મળીએ આપણે. બાય.
રાધે રાધે. કેવા બન્યા છે પુડલા?
મસ્ત મસ્ત.